સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ઘણા એવા વિસ્તારો કે જ્યાં ઝરમર ઝરમર વરસાદ અને કેટલાક એવા વિસ્તારો કે જ્યાં ભારે વરસાદ, જેના કારણે પાણી ભરાવવાની પણ પરિસ્થિતિ. મણિનગર, ખોખરા સહિતના જે પૂર્વ વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમદાવાદના પૂર્વ વિસ્તારના દ્રશ્યો છે. થોડા એવા વરસાદની અંદર જ પાણી ભરાવાની જે સમસ્યા દર વખતે સર્જાતી હોય છે, એ જ સમસ્યા આજે પણ સર્જાયેલી જોવા મળી રહી છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો? ત્યાં શું માહોલ છે? વરસાદના કારણે લોકોને કેટલી તકલીફ?
બિલકુલ જુહી, વરસાદ ફરી એકવાર રી એન્ટ્રી મારી ચૂક્યો છે અને ખૂબ જ ધોધમાર વરસાદ અત્યારે મણિનગર વિસ્તારમાં આવી રહ્યો છે. આપણે હાલમાં મણિનગર વિસ્તારનો જે ચાર રસ્તા છે ત્યાં આપણે ઉપસ્થિત છીએ. આપ જે પ્રમાણે અત્યારે જોઈ શકતા હશો કે વરસાદે ફરી એકવાર જે એન્ટ્રી લીધી છે અને ખૂબ જ ધોધમાર વરસાદ છે. છેલ્લા 15થી 20 મિનિટ આપ આ અવાજ પણ સાંભળી શકતા હશો કદાચ, જે પ્રમાણે અત્યારે અહીંયા વીજળીના ગર્જનાટ સાથે જે વરસાદ છે તે વરસી રહ્યો છે. અમદાવાદીઓને જેની રાહ હતી, કારણ કે છેલ્લા ઘણા દિવસોથી ગરમી છે તે વધી રહી હતી, લોકોને ખૂબ જ ગરમીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે અત્યારે હાલમાં છેલ્લા અડધો કલાકનો જ આ વરસાદ છે અને તમને એક દ્રશ્ય બતાવીશ કે પાણી કેવા અહીંયા ભરાઈ ચૂક્યા છે. માત્ર અડધો કલાકનો આ વરસાદ છે. આપ જે પ્રમાણે અત્યારે દ્રશ્યોમાં જુઓ છો, લોકો આ રસ્તા પર ગાડી લઈ જવા માટે પણ વિચારી રહ્યા છે તેવી રીતનું પાણી છે તે અહીંયા ભરાઈ ચૂક્યું છે. ગાડીઓ છે જે બંધ પડી રહી છે. જે એક્ટિવા ચાલકો છે તે વિચારી રહ્યા છે કે આ રસ્તા પર ગાડી કઈ રીતે ના અત્યારે હાલમાં તે પોતે ચલાવી રહ્યા છે. તેમને જે પ્રમાણે આપ જુઓ છો, અત્યારે અહીંયા એક રિક્ષા ચાલક ભાઈ છે તે પોતે જે પોતાનો પેસેન્જર છે તે અત્યારે જે ભરીને લઈ જઈ રહ્યું છે તે પણ અત્યારે પોતે ખેંચી રહ્યો છે, તેને રિક્ષાને ખેંચી રહ્યો છે. તેવી તકલીફ છે. માત્ર અડધો કલાકના વરસાદમાં આ પાણી છે તે ભરાઈ ચૂક્યું છે. એએમસીના ખૂટે ખૂટા દાવા અત્યારે સામે આવી રહ્યા છે. વરસાદ જે પ્રમાણેનો અત્યારે હાલમાં અહીંયા વરસી રહ્યો છે, પરંતુ દર વખતની જેમ આ વખતે ફરી એકવાર જે તકલીફો છે જેમની તેમ જ છે. વરસાદમાં અહીં જે પાણી ભરાઈ ચૂક્યા છે આપ હાલમાં જોઈ શકો છો. થોડાક જ સમય પહેલાં રસ્તો નીટ એન્ડ ક્લીન હતો અને અત્યારે હાલમાં અહીં ઘૂંટણ સુધી પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. એટલે જે તકલીફો લોકોને પડતી હોય તે સામે અત્યારે હાલમાં દેખાઈ રહી છે. લોકો પોતાની ગાડી અંદર ચલાવતા પહેલા કેટલીક વાર વિચાર કરે છે, કારણ કે ગાડી છે અંદર જતા તે બંધ થઈ જતી હોય છે. અત્યારે આપ જે પ્રમાણે દ્રશ્યો જુઓ છો કે લોકો જે બીજી તરફથી આવી રહ્યા છે તેમને જે તકલીફ પડી રહી છે, લોકો અત્યારે ગાડી ચલાવતા પહેલા વિચાર કરી રહ્યા છે.
રસ્તામાં એ રીતની તકલીફો ઊભી થઈ છે, પાણી ભરાઈ ગયા છે. માત્ર અડધો કલાકના વરસાદમાં આ તકલીફો છે જે ઊભી થઈ છે. મણિનગર જેવા વિસ્તારમાં હાલ આપણે ઊભા છીએ કે જ્યાં એએમસી પોતાના મોટા મોટા વાયદાઓ કરતી હોય છે. સિટીની જ્યારે વાત થતી હોય કે સિટી એરિયામાં કોઈ પણ જાતની તકલીફ નથી, પરંતુ બધે જ આ તકલીફ છે કે જેમની તેમ છે. વરસાદ માત્ર થોડો ઘણો પણ આવે, આપ જુઓ છો અત્યારે લોકોને જે તકલીફ પડી રહી છે, ગાડી ચાલકો છે જે પોતે આ તકલીફ ભોગવી રહ્યા છે અને સાથે જ તે જે દર વખતે એએમસીના જે વાયદા હોય દર વખતે આ તકલીફો છે જે ઊભી થતી હોય છે અને સાથે અત્યારે તેમની તેમ ફરી એકવાર તકલીફો છે જે ઊભી થઈ છે. આપણે જે બાઇક ચાલક છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેવી તકલીફો છે અહીંયા પડતી હોય છે તે પોતે અહીં જ્યારે વાહન દર વખતે લઈને આવતા હોય, આપ હાલમાં જોઈ શકો છો. શું તકલીફ પડી છે મિત્ર?
બસ પાણી બહુ છે, બીજું તો કંઈ જ નહીં.
કેટલા સમયથી વરસાદ ચાલુ છે?
કલાક થયો, અડધો પોણો કલાક, અડધો કલાક.
અડધા કલાકમાં આટલું બધું પાણી ભરાઈ ગયું અહીંયા.
હા, બહુ કહેવાય. હા, જો બાઇક બંધ પડી ગયું, ગાડીને લઈ જાઉં છું.
દર વખતે તકલીફ પડે છે?
હે ના, મારે તો પહેલી વાર થયું.
તમે આ રસ્તામાં રોજ રોજ આવો છો?
હા, રોજ આવું છું. હા, એટલે આ રસ્તાથી કાં તો પેલા રસ્તેથી, બે રસ્તા છે, પણ આ રસ્તે પહેલી વાર આવ્યો.
પાણી ભરાવાનું દર વખતે થાય છે?
હા, કાયમનું છે.
થોડા ઘણા વરસાદમાં પણ?
હા.
પોતે પણ એવું કંઈ.
બિલકુલ મિહિર, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકોના વાહનો બંધ પડી રહ્યા છે, ભયાનક પાણી ભરાવ થયો છે અહીંયા અને એના જ કારણે ત્યાંના જે સ્થાનિકો છે એ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અડધો કલાક જેટલો વરસાદ વરસ્યો અને એ જ વખતે આટલા પાણી ભરાયા છે, એટલે આપ વિચારો કે જો વધારે વરસાદ પડે તો આ વિસ્તારની શું સ્થિતિ થાય. અહીંયા પ્રી મોન્સૂનની કામગીરી સ્પષ્ટપણે માત્ર ને માત્ર કાગળ પર હોય એવું જોવા મળી રહ્યું છે. ડ્રેનેજની કોઈ સફાઈ નથી, ગટરની કોઈ સફાઈ નથી અને એટલે જ પાણીનો ભરાવ અહીંયા થયો છે.